આપણો ભારત દેશ એક ધાર્મિક દેશ તરીકે જગવિખ્યાત છે, જેમાં ઘણા બધા ધર્મના લોકો વસે છે. દરેક લોકોના ધર્મમાં ઘણા રીતિ રિવાજોની પરંપરાઓ અનુસરવામાં આવતી હોય છે, જેમાં દરેક લોકોની પરંપરા પણ જુદી જુદી હોય છે. દરેક લોકો એમની પરંપરા મુજબ પૂજા પાઠ કરતા હોય છે. આજે આપણે વાત કરીશું એવી જ એક પરંપરા વિશે કે જે લગભગ હિન્દુ ધર્મમાં દરેક લોકો પાળતા હોય છે. હિન્દુ ધર્મમાં બાળકના જન્મ સાથે ઘણી બધી પરંપરાઓ જોડાયેલી હોય છે, જેમાંથી એક છે સીમંતની વિધિ, જેને દરેક હિન્દુ ધર્મ અનુસરતા લોકો જુદા જુદા નામથી ઓળખે છે. જેમ કે અમુક લોકો તેને ગોદ ભરાઈ પણ કહે છે, તો ઘણા લોકો તેને ખોળો ભરાવાની વિધિ પણ કહે છે. હિન્દુ ધર્મમાં મોટા ભાગે ગર્ભવતી સ્ત્રીના સાતમા મહિને સીમંતની વિધિ કરવામાં આવે છે, જે એક પ્રકારનો પરિવાર માટે એક ખુશીનો પ્રસંગ બની જાય છે. એ બાદ ડિલિવરી માટે એ ગર્ભવતી સ્ત્રીને તેના પિયર મોકલી દેવામાં આવે છે. મિત્રો, શું તમે વિચાર્યું છે કે આ પરંપરા શા માટે અનુસરવામાં આવે છે? તો ચાલો આજે આપણે વાત કરીશું કે ગર્ભવતી સ્ત્રીનું સીમંત શા માટે કરવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે સીમંતની સંપૂર્ણ વિધિ આવનારી સંતાનના સ્વાસ્થ્ય માટે કરવામાં આવે છે. એ સમયે વિશેષ પૂજન કરીને ગર્ભના દોષોનું નિવારણ તો કરવામાં આવે જ છે અને સાથોસાથ ગર્ભમાં રહેલા સંતાનના સ્વાસ્થ્ય માટે પણ આ સંપૂર્ણ પ્રક્રિયાનું અનુસરણ કરવું પડે છે. ગર્ભવતી સ્ત્રીને આ શ્રીમંતની વિધિમાં મોટા વડીલોના આશીર્વાદ પ્રાપ્ત થતા હોય છે. આ સીમંત વિધિના રિવાજમાં ગર્ભવતી સ્ત્રીના ખોળામાં સૂકો મેવો નાખવામાં આવે છે. ફળ તેમજ સૂકા મેવાને ખાવામાં પૌષ્ટિક માનવામાં આવે છે, જેનું સેવન ગર્ભમાં રહેલા બાળક તેમજ ગર્ભવતી સ્ત્રી આમ બંનેના સ્વાસ્થ્ય માટે અતિ ઉત્તમ માનવામાં આવે છે. વર્ષોથી આપણા દેશમાં ગોદ ભરાઈ એટલે કે સીમંતની પરંપરા ચાલી આવી છે અને ઘણા લોકોના મનમાં પ્રશ્નો હોય છે કે સીમંત શા માટે હોય છે? ગોદ ભરાઈ વિશે વાત કરીએ તો ગામડાની ભાષામાં ખોરો ભરવો પણ કહેવાય છે. સ્ત્રી જ્યારે ગર્ભવતી હોય છે અને જ્યારે સાતમો મહિનો જતો હોય છે ત્યારે સીમંત ભરવામાં આવે છે. તો આજે આપણે તેના કારણ વિશે વાત કરવાના છીએ, માટે વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને વિડીયોને લાઈક જરૂરથી કરજો તથા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. દોસ્તો, સાત માસ ગર્ભસ્થ શિશુના વિકાસનું મૂળભૂત માળખું હોય છે.
આવા બાળકનો અધૂરા મહિને જન્મ થાય તો પણ આધુનિક વિજ્ઞાનની મદદથી થોડીક તકલીફો સાથે પણ તેને બચાવી શકાય છે. એટલે કે સાત માસ પછી પૂર્ણ સમયે કે અધૂરા માસે પણ નવજાત શિશુનો જીવિત જન્મ અને બચાવ અંગે એક મહદ અંશે શક્ય ઘટના અને વાસ્તવિકતા છે. આથી આ મહત્વપૂર્ણ પ્રસંગ માટે ગોદ ભરાઈ દ્વારા ભાવિ માતા પિતા, પરિવાર અને સમાજને માનસિક પૂર્વ તૈયારીનો એક સિગ્નલ, એક જાગૃતિમય સંદેશ આપવામાં આવે છે. સમગ્ર સમાજને જાણે છે કે આ મહત્વપૂર્ણ ઘટનામાં ભાગીદાર થવા અને સાથ આપવા જાણે કે નિમંત્રિત કરાય છે. એવું કહેવાય છે કે ના થવાનું થાય તો પણ માતા પિતાને સહેજ આનંદ ઉલ્લાસ રહે તે માટે વિધિ કરવામાં આવે છે. જો કે અલગ અલગ જગ્યાએ આનું તારણ અલગ અલગ હોય છે. શ્રીમંતનો પ્રસંગ ભાવિ માતાની વિવિધ કાળજી લઈ ભાવિ શિશુનો અપૂરતા મહિને જન્મ અટકાવવા સમગ્ર પરિવારને વધુ સભાન કરે છે. માતાને એક સ્વસ્થ, તંદુરસ્ત બાળકના જન્મમાં હવે માત્ર બે માસની જ કાળજી લેવાની છે એવું એક આડકતરું આશ્વાસન અને સૂચન પણ મળે છે. સીમંતના પ્રસંગમાં જોવા મળતી કેટલીક પરંપરાગત રીત રસમો જેવી કે બેડું ઉતારવાની ક્રિયા, કે જેમાં સગર્ભા નારી દ્વારા એક ઘાઘર કે બેડું પાણી રાખવાની જગ્યા પર મુકાવાય છે અને ત્યારબાદ તેને આ પ્રકારની મહેનતકશ પ્રવૃત્તિમાંથી મુક્તિ મળે છે. આમ એક સંકેતાત્મક રીતે સ્ત્રીને ભારે કામમાંથી મુક્તિ અપાય છે. આ બધું તો તમે જાણી ગયા કે શા માટે સીમંત કરવામાં આવે છે. હજી ઘણા લોકોને એ પ્રશ્ન હશે કે સીમંતમાં દિયર ભાભીને લાફો શા માટે મારે છે? તો આવો જાણીએ તેનો જવાબ. સીમંતમાં રિવાજ હોય છે કે દિયર ભાભીને લાફો મારે છે. તેનું કારણ એ છે કે દિયર ભાભીને પ્રેમપૂર્વક લાફો મારે છે અને ભાભી પણ ઘણા કિસ્સામાં સામો લાફો મારે છે. આ દ્વારા ભાભીના કસોટીના સમયે સાથ આપવાનું આડકતરું વચન આપે છે. સતત જીવનની ભાગદોડમાં વ્યસ્ત રહેતા માતા પિતા અને તેના પરિવારને આ પ્રસંગ ભાવિ પ્રસૂતિ માટે જવાબદાર કરે છે. પ્રસંગના આનંદિત વાતાવરણ વચ્ચે માતા પિતા, ભાઈ બહેન, ભાભી વચ્ચે એક લાગણીનો સેતુ બંધાય છે, જે ભાવિ માતા અને તેના બાળકને તેના માટે જરૂરી માનસિક સાંત્વના આપે છે.
આવો અનેક રિવાજો અને તેની પાછળના અનેક કારણો જોડાયેલા છે. એવું પણ કહેવામાં આવે છે કે સીમંતથી દરેક મૂંઝવણ દૂર થઈ શકે છે. પ્રસૂતિ પૂર્વે ભાવિ માતા પિતાના મનમાં રહેલા વિવિધ ચિંતા, પ્રશ્નો, મૂંઝવણનું નિરાકરણ થવું પણ ખૂબ જ જરૂરી છે. સીમંતના પ્રસંગે આવેલ વિવિધ પારિવારિક મિત્રો, સગા વહાલા કે તબીબ જગત સાથે સંકળાયેલા મિત્રો આ પ્રસંગે પોતાના અનુભવ જ્ઞાન દ્વારા આ વિવિધ મૂંઝવણોનો હલ કરે છે. સીમંતનો પ્રસંગ સ્ત્રીને એક ભાવિ માતા તરીકે પ્રસ્થાપિત કરે છે. પરિવારમાં તેનું માન, સંભાળ વધે છે. આ પ્રસંગે આવેલ વિવિધ વડીલ અને અનુભવી સ્ત્રીઓ પોતાના અનુભવે ભાવિ માતાને કેટલીક સુંદર શિખામણ, બાળ ઉછેર તથા પ્રસૂતિ અંગેની ટિપ્સ પણ આપે છે. આ પ્રસંગ એ સ્ત્રીના મનની દરેક મૂંઝવણ દૂર થઈ જાય છે. આ પ્રસંગે ઘણી જગ્યાએ બેબી શાવરનો પણ પ્રોગ્રામ રાખવામાં આવે છે. આ બેબી આવવાના સમારોહથી બાળકના સ્વાસ્થ્ય પર પણ હકારાત્મક અસર પડે છે. જ્યારે ધાર્મિક વિધિ દરમિયાન સગર્ભા માતાની વિશેષ પૂજા કરવામાં આવે છે, તેથી સંપૂર્ણ પ્રક્રિયા નવજાત બાળકના સારા સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ફળો અને ડ્રાયફ્રૂટ ખૂબ જ સારા છે. તેમાં ઘણા પ્રકારના પોષક તત્વો હાજર છે. આ જ કારણ છે કે સગર્ભા સ્ત્રીઓને ગોદ ભરાઈના સમારોહમાં તેમને આપવામાં આવે છે, જેથી તેઓ તેમને ખાય અને ગર્ભમાં રહેલ બાળકની તબિયતમાં સુધારો કરે. જ્યારે બાળક માતાના ગર્ભમાં હોય છે ત્યારે તેને વધુ પ્રોટીન લેવાની જરૂર રહે છે. આવી સ્થિતિમાં ડ્રાયફ્રૂટથી આ જરૂરિયાત સરળતાથી પૂરી કરી શકાય છે. તે બધા પોષક તત્વો તેની અંદર હાજર હોય છે જે ગર્ભાશયમાં રહેલા બાળકને સારા સ્વાસ્થ્ય માટે જરૂરી છે. બીજું કારણ એ છે કે જ્યારે ફળો અને સૂકા મેવા શરીરમાં જાય છે તો તૈલીય ગુણધર્મોને કારણે શરીર પણ લ્યુબ્રિકેટ થઈ જાય છે. આવી સ્થિતિમાં જ્યારે સ્ત્રીની ડિલિવરીનો સમય આવે છે ત્યારે તેને નવજાત પેદા કરવામાં ખૂબ પીડા થતી નથી. સ્ત્રીના ગોદ ભરાઈના કાર્યક્રમોમાં ડ્રાયફ્રૂટનો ઉપયોગ થવાના આ કેટલાક કારણો છે. જો તમને આવી કોઈ ધાર્મિક વિધિનો ભાગ બનો છો તો પછી સગર્ભા સ્ત્રી માટે ડ્રાયફ્રૂટ લેવાનો ભૂલશો નહીં.